કુશાગ્ર, વાત કરવામાં આવે તો 31 ડિસેમ્બરના રોજ એક જે છે તે જુનાગઢની અંદર એક કાર્યક્રમ હતો અને તે કાર્યક્રમ દરમિયાન આ મૌલવી જે છે તેને એક ભાષણ કર્યું હતું અને તે ભાષણની ક્લિપ જે છે તે સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ વાયરલ થઈ હતી. આ ક્લિપ વાયરલ થતાની સાથે જ જુનાગઢ બી ડિવિઝન ખાતે ગુનો જે છે તે નોંધવામાં આવ્યો હતો અને તાત્કાલિક ધોરણથી 3 વ્યક્તિઓની સામે જે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં 2 વ્યક્તિઓની ધરપકડ કરી લેવામાં આવી છે. એક વ્યક્તિ જે મૌલવી કે જેની મુંબઈના ઘાટકોપરથી ગઈકાલે એટીએસે ધરપકડ કરી છે. એટીએસ જ્યારે તેની ધરપકડ કરવા માટે ત્યાં પહોંચી ત્યારે મૌલવી જે છે કે જેને પોતાનું ખુદનું જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જે છે તેના ઉપરથી ને તેને ફોટો અને વિડીયો જાહેર કર્યો હતો કે ગુજરાત એટીએસની ટીમ આવી છે અને મારી ધરપકડ જે છે તે કરી છે. ગુજરાત એટીએસની ટીમની સાથે સાથે મુંબઈ એટીએસ અને સાથે ઘાટકોપર પોલીસ સ્ટેશનની જે ટીમ જે છે તે પણ ત્યાં સાથે હતી. આ ધરપકડ કર્યા બાદ મૌલાનાને ઘાટકોપર પોલીસ સ્ટેશન જે છે તે લઈ જવામાં આવ્યો હતો. ત્યાં જ્યારે સોશિયલ મીડિયા ઉપર તેને પોસ્ટ વાયરલ કરી હતી કે મારી ધરપકડ ગુજરાત એટીએસે કરી છે, ત્યારથી લઈને મોડી રાત સુધી ઘાટકોપર પોલીસ સ્ટેશનની બહાર તેની સમર્થકોમાં લઈને મોટી સંખ્યામાં તે લોકો એકત્રિત થયા હતા. સાથે મોડી રાત્રે જ્યારે તેના રિમાન્ડ જ્યારે મંજૂર થયા, 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ લઈને જ્યારે ગુજરાત એટીએસની ટીમ અમદાવાદ આવવા માટે જ્યારે નીકળી રાત્રે 2 વાગ્યાની આસપાસ મુંબઈથી, ત્યારે પણ મોટી સંખ્યામાં ત્યાં લોકો એકત્રિત હતા અને જેને ત્યાંથી દૂર કરવા માટે ઘાટકોપર પોલીસ સ્ટેશન અને મુંબઈ એટીએસની ટીમે ત્યાં લાઠીચાર્જ પણ કરવાની જે છે તે ફરજ પડી હતી. આ દરમિયાન જ્યારે એટીએસની ટીમ મોડી રાત્રે ત્યાંથી લઈને નીકળી છે, 11:30થી 12 વાગ્યાની વચ્ચેનો સમયગાળો છે કે જ્યારે એટીએસની ટીમ જે છે તે અહીંયા એટીએસ હેડક્વાર્ટર ગુજરાત જે અમદાવાદ ખાતે આવેલું છે ત્યાં લઈને આવશે. ત્યાંથી ટીમ બદલીને તાત્કાલિક તેને જુનાગઢ ખાતે જે છે તે લઈ જવામાં આવશે, બી ડિવિઝન ખાતે, અને ત્યારબાદ તેની ત્યાં પૂછપરછ પણ જે છે તે કરવામાં આવશે આ ભડકાઉ ભાષણ અંગે અને સાથે સાથે કયા એંગલથી તેને ભાષણ કર્યું હતું. અને અગાઉ પણ જો વાત કરવામાં આવે કુશાગ્ર, તો આ મૌલવીની 2 વખત ધરપકડ જે છે તે કરવામાં આવી છે. મૂળ તેનું રહેઠાણ જે છે તે મુંબઈનું ઘાટકોપર છે કે જ્યાંથી તેની ગઈકાલે ધરપકડ કરી. આ કાર્યક્રમ માટે તે જુનાગઢ આવ્યો હતો અને જુનાગઢની અંદર આ ભાષણ કર્યું હતું. આજે ભાષણની ક્લિપ જે છે કે થોડી સેકન્ડોની ક્લિપ છે કે જે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ હતી. આ સિવાય અન્ય જે ભાષણ ત્યાં કર્યું હતું જુનાગઢની અંદર, તેની અંદર કયા પ્રકારનું ભડકાઉ ભાષણ હતું કે કયા પ્રકારની વાતચીત તેને ત્યાંના લોકો સાથે કરી હતી તે અંગે પણ એટીએસની ટીમ દ્વારા જે છે તે તપાસ હાથ ધરવામાં આવશે. સાથે અહીંયા જ્યારે એટીએસની ટીમ લઈને આવશે ત્યારે જ્યારે ટીમ બદલી કરવામાં આવશે ત્યારે પણ એવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે કે ત્યાં અહીંયા પણ એની જે પૂછપરછ જે છે તે પણ થઈ શકે, કેમ કે તેના 2 દિવસના ટ્રાન્ઝિટ રિમાન્ડ જે છે તે ગઈકાલે મોડી રાત્રે જે છે તે મંજૂર કરવામાં આવ્યા છે. જે કુશાગ્ર.
પ્રદીપ, માહિતી બદલ આપનો આભાર. તો જે રીતને હાલ મૌલાના મુફ્તી છે કે તેમને હવે અમદાવાદ એટીએસ ખાતે લાવવામાં આવશે. અમદાવાદ એટીએસ ખાતે લાવીને ત્યારબાદ જુનાગઢ લઈ જવામાં આવશે. મહત્વનું છે કે મૌલાના મુફ્તી દ્વારા ભડકાઉ ભાષણ કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ એટીએસ દ્વારા કાર્યવાહી કરાઈ અને મુંબઈથી તેઓની ધરપકડ કરવામાં આવી છે.
તો સભામાં ભડકાઉ ભાષણ કરવા બદલ કાર્યવાહી કરવામાં આવી. જૂનાગઢ ખાતે એક આયોજિત કાર્યક્રમની અંદર નરસિંહ સ્કૂલમાં એક સભા યોજાઈ હતી અને આ સભા દરમિયાન તેઓએ ભાષણ કર્યું હતું, જેની અંદર એક ક્લિપ છે જે વાયરલ થઈ રહી છે અને તે વાયરલ ક્લિપમાં ભડકાઉ ભાષણ કર્યા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે.